દોઢસો વર્ષથી બોડાલમાં જીવંત છે મા જોગમાયાની ભવાઈ, લોક સંસ્કૃતિનો જીવતો વારસો. બનાસકાંઠાના ડીસા તાલુકામાં આવેલ નાનું પણ સાંસ્કૃતિક રીતે સમૃદ્ધ ગામ બોડાલ, જ્યાં છેલ્લા દોઢસો વર્ષથી પણ વધારે સમયથી એક અખંડ પરંપરા સચવાઈ રહી છે. તે છે માં જોગમાયાની ભવાઈ, જેને આજે પણ ગામના લોકો શ્રદ્ધા, ભક્તિ અને ઉત્સાહથી જીવંત રાખી રહ્યા છે. આ ભવાઈની શરૂઆત એક માન્યતા પરથી થઈ હતી, જ્યાં ગામના ઠાકોર સમાજના વડીલ એક અગમ પીડાથી પીડાતા હતા. દવા દરીબે કોઈ ફરક ન પડતા તેમણે માં જોગમાયાની શરણાગતિ લીધી અને માનતા માની હતી કે જેમ જ પીડા દૂર થશે એમ જ ભવાઈ રમાવાશે. એ દિનથી શરૂ થયેલી ભવાઈ આજે પણ એ જ શ્રદ્ધા સાથે ગામની ધરતી પર જીવંત છે. ભવાઈ પ્રત્યેક વર્ષે ચૈત્ર સુદ અગિયારસે શરૂ થાય છે, જ્યાં પહેલા દિવસે દરબારનું નાટક ભજવાય છે. ત્યારબાદ પાંચ દિવસ સુધી રાત્રે જુદા જુદા ઐતિહાસિક અને પૌરાણિક પાત્રો ભજવતા નાટકો રજૂ થાય છે, જેમાં કે રામાંડલિક, નાગવતી નાગવાળો, રાનખેડા ઘણ અને સિદ્ધરાજ જયસિંહ, અભિમન્યુ ચક્રવ્યૂહ અને જેસલ તોરલ. આ તમામ ભવાઈઓમાં ગામના જ કલાકારો વિખ્યાત પાત્રોની વેશભૂષામાં આવીને તેમનું પાત્ર ભજવે છે, પણ એ અભિનય એટલો જીવંત હોય છે કે લોકો કહે છે, આ નાટક નથી, એ તો ઇતિહાસ ખુદ બોલી રહ્યો છે. આ ભવાઈના પાત્રો ગામની પેઢીથી પેઢી સુધી સોંપાતા આવ્યા છે. ધુંકજી મલાજી, બાબુજી પ્રધાનજી જેવા વડીલોએ જ્યારે રાજા, બાદશાહ કે દુર્યોધનના પાત્ર ભજવ્યા હતા, ત્યારે આખું ગામ મંત્રમુગ્ધ થયું. આજે પણ તેજાજી, નવઘણજી, ભરતજી, દિનેશજી જેવા યુવાનો એ પરંપરાને આગળ લઈ જઈ રહ્યા છે. પૂનમની રાત્રે માતાજીનો ગરબો આવે છે. એ રાત્રે બોડાલમાં એક અનોખી ઉજાસ ફેલાય છે. ભક્તો રાતભર માતાજીના દર્શન અને ગરબાની રોનક માણે છે. આ ભવાઈ એ માત્ર નાટ્ય પ્રદર્શન નથી, પણ એ તો એક જીવતો વારસો છે, જે આપણને યાદ અપાવે છે કે સંસ્કૃતિ કોઈ કાગળ પર લખાયેલી વાત નથી, તે તો પેઢીથી પેઢી સુધી જીવવામાં આવે છે.
હેલો, સોને કી સડી રૂપે કી મસાણ દરિયા કી જામા મોતી કી માળા, ભીમ પુત્ર ઘટોત્કચ ને ઘણી ખમ્મા મહેરબાન.